હેલો સ્ટુડન્ટ્સ, તો આપણે જે રીતે નક્કી કર્યું હતું કે ભાઈ પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવા એ આપણે શીખી જવો છે. શેના માટે ઉપયોગી છે? તો ધોરણ દસની આપણી પેપર સ્ટાઇલ મુજબ ઇંગ્લિશમાં આપણે સેક્શન એ અને સેક્શન બી એ કોમ્પ્રિહેન્શનનો પૂછાય છે. કયા કયા વિભાગ માટે આ જરૂરી હતું? સેક્શન એ અને સેક્શન બી માટે. તો સેક્શન એ અને સેક્શન બીમાં પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ પૂછાય છે કે જે છે રીડિંગ કોમ્પ્રિહેન્શન. ફકરો વાંચતા જાઓ અને નીચે જવાબ લખતા જાઓ. એટલું ઇઝી લાગે છે, બટ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે આપણને જવાબ કેવી રીતે મળે. ઘણી વખત ટાઈમ લિમિટમાં આપણે પેરેગ્રાફ વાંચી અને ક્વેશ્ચનના આન્સર આપવામાં પણ ક્યાંક ભૂલ કરી બેસતા હોય છે કે આપણે રીડિંગમાં પણ વધારે સમય લઈ લઈએ, તો જેના કારણે આગળના પેપરમાં ટાઈમ બચતો નથી. I hope કે તમે ટાસ્ક કમ્પ્લીટ કરીને આવ્યા હશો. ટાસ્ક એ હતું કે આપણે ટેક્સ્ટ અને સપ્લિમેન્ટરી રીડિંગના બધા જ યુનિટ પેન્સિલ લઈને બેસવાનું છે અને વાંચી જવાના હતા. પહેલી શરત એ છે કે જ્યારે તમે એક્ઝામમાં કોઈ પણ પેરેગ્રાફ જુઓ ત્યારે સૌથી પહેલા read the entire passage once. એકવાર આખા પેરેગ્રાફને આપણે વાંચી જવાનો છે. આપણે એકવાર આ પેરેગ્રાફને વાંચીએ છીએ ત્યારે આપણને તરત એક વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ કે what is the main theme, idea or the structure of the passage. Paragraph શું કહેવા માગે છે, શેના આધારિત છે, એ વસ્તુઓની ક્વિક એક ઇમેજ આપણા મગજમાં બની જવી જોઈએ જ્યારે આપણે આ પેરેગ્રાફને પહેલી વાર વાંચીએ છીએ ત્યારે. પહેલી વાર આખો પેરેગ્રાફ વાંચી જવાનો છે, એવું નહીં કે નીચેના ક્વેશ્ચન જોવાના અને પછી પેરેગ્રાફ વાંચવાનું ચાલુ કરવાનું, એવું કરવાનું નથી. Underline the keywords with pencil. Pencil લઈને આપણે જે કીવર્ડ્સ છે, આપણને જે પેરેગ્રાફ આપ્યો છે એ પેરેગ્રાફમાં આવતા અગત્યના શબ્દો જે લાગતા હોય એ વાંચતી વખતે, વાંચ્યા પછી ફટાફટ એને પેન્સિલથી લાઈન કરી જ દેવાના છે. એના પરથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાયો છે કે નથી પૂછાયો જોયા વગર. એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, follow the orders of the question. Means કે પ્રશ્ન પહેલો હશે ને તો એનો જવાબ લગભગ તમને શરૂઆતમાં મળવાની સંભાવના વધારે છે. પ્રશ્ન બીજો હશે એના પછી, ત્રીજો હશે એના પછી. જનરલી રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં આ વસ્તુ થાય છે કે તમને જે પેરેગ્રાફ આપેલો છે એના પરથી પૂછેલા પ્રશ્નો સિક્વન્સ ફોલો કરતા હોય છે. મતલબ કે પહેલા પ્રશ્નનો જવાબ છેલ્લે શોધું એવું ના કરતા, લાઇનસર પ્રશ્નોના જવાબ શોધજો. પેરેગ્રાફમાંથી લાઇનસર જવાબ મળવાની સંભાવનાઓ વધી જાય છે. Answer the question as per marks allotted. મેં ઘણીવાર જોયું છે કે વિદ્યાર્થી મિત્રો એક માર્કના પ્રશ્નના જવાબમાં આખો પેરેગ્રાફ ઉતારી દે છે, જેમાં કોઈ સંજોગોમાં માર્ક્સ મળવાના નથી. જ્યારે તમને એક જ માર્કનો પ્રશ્ન પૂછાયો છે ત્યારે તમારે એના માર્ક્સ જે એલોટ કર્યા છે એ મુજબ, એટલે કે બે લાઇનથી વધારે જવાબ લખવાનો રહેતો નથી. Remember the theme or idea. એ મેં તમને પહેલાં કહ્યું એમ કે તમને એક થીમ આઈડિયા ક્લિયર થઈ જવું જોઈએ પેરેગ્રાફ વાંચતી વખતે કે આ પેરેગ્રાફ શું કહેવા માંગે છે. પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ લખવા માટે આપણે શીખવાનું છે ટેન્સ. તો ટેન્સનો વિડીયો જોઈ લેજો. ડબલ્યુએચ ક્વેશ્ચન શીખવાના છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ શીખવાની છે અને ખાસ અગત્યની વસ્તુ છે ગ્લોસરી. જ્યારે કોઈ પણ પાઠ કે કવિતા આપણે વાંચીએ ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે જે શબ્દો આપણને બિલકુલ ખબર નથી પડતા એ પેન્સિલથી અંડરલાઇન કરી જ દો અને એના મિનિંગ આપણે જોવાના છે. ગ્લોસરી આપણને બે જગ્યાએ ઉપયોગી થાય છે. ગ્લોસરીથી આપણને પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ લખવામાં તો સરળતા થાય જ છે, સાથે સાથે આપણને નિયરેસ્ટ મિનિંગ જે પૂછાય છે એના માટે પણ ઉપયોગી છે. એટલે જ્યારે પણ કોઈ પણ વસ્તુ વાંચો ત્યારે ગ્લોસરી વર્ડ્સનો ખાસ ધ્યાન આપજો. ઓકે, તો પેરેગ્રાફના ક્વેશ્ચનના આન્સર લખવા માટે આટલા મુદ્દાઓ ખાસ ખાસ અને ખાસ આપણે ધ્યાનમાં રાખવા. ઓકે સ્ટુડન્ટ્સ, તો પેરેગ્રાફના આન્સર્સ લખવા માટે ડબલ્યુએચ ક્વેશ્ચન્સ તમને શીખવાડવાની આપણે પ્રોમિસ કરી હતી. ડબલ્યુએચ ક્વેશ્ચન શીખતા પહેલા ડબલ્યુએચ વર્ડ્સ જે છે, ડબલ્યુએચ ક્વેશ્ચન વર્ડ્સ જે છે એના અર્થ તમને ખબર હોવી જરૂરી જોઈએ, જરૂરી બાબત છે. તો અત્યારે આટલા વર્ડ્સ જે છે એના મિનિંગ તમે લર્ન કરી લેજો. તો જ્યારે તમને પ્રશ્ન આપેલો હોય કોઈ પણ પેરેગ્રાફની નીચે તમે ક્વેશ્ચન જોશો અને એ ક્વેશ્ચનમાં લખેલું છે વેન, તો તમારું ફોકસ ડાયરેક્ટ ક્યાં જવું જોઈએ? When means what you have to find out from the passage. તો વેનથી પ્રશ્ન પૂછ્યો છે, મતલબ કે તે સમય વિશે પૂછી રહ્યા છે અને એટલે આપણે જવાબમાંથી સીધું ટાઈમ શોધવાનો છે. વેન એટલે કે ક્યારે, શું દર્શાવે છે? સમય દર્શાવે છે. Asking about time. Why, why એટલે શા માટે. So you have to find out the reason from the passage, કે આસ્ક અબાઉટ રીઝન, કારણ પૂછ્યું છે. વાયથી પ્રશ્ન પૂછ્યો મતલબ કે જવાબમાં શું લખવાનું છે? કારણ લખવાનું છે. Which which ask about choices, મતલબ which colour do you like, તમારે જે શું પ્રેફરન્સ છે. વિચ એટલે કે કયું, તો તમારી ચોઇસીસ પૂછવામાં આવી છે. પેસેજમાં તમારે જોવાનું કે એમાં કોઈ ચોઇસીસ આપેલી છે. જો વિચથી પ્રશ્ન પૂછ્યો તો આપણે ચોઇસનો પ્રેફરન્સ જોવાનો છે.
તમને પ્રશ્ન પૂછ્યો છે હુમથી. હુમ એટલે કે કોને. કોને એમાં શું આવશે? વ્યક્તિને આવશે. કોની વાત ચાલે છે? કોને, કયા વ્યક્તિને. તો જ્યારે તમને હુમથી પ્રશ્ન પૂછ્યો હોય ત્યારે જવાબમાં શું આવશે? કયા વ્યક્તિને. Ask about people. હુ એટલે પણ કોને, મતલબ આ બંને વ્યક્તિ સાથે સંકળાયેલું છે. જુઓ અહીંયા આગળ આસ્ક અબાઉટ પીપલમાં બે વસ્તુ આવી, હુ અને હુમ. શું ફરક પડે છે બંનેમાં? હુ એટલે કોણ અને હુમ એટલે કોને. એટલે જ્યારે હુ આપ્યું છે ને ત્યારે વ્યક્તિનું નામ આવશે ડાયરેક્ટ જ કે હુ એટલે કોણ. What, ask about information. જ્યારે આપણે કોઈ પણ માહિતી વિશે પૂછી રહ્યા છીએ, when we want to get some information, તો ત્યારે આપણે યુઝ કરીશું વોટ. વેર, વેરથી પ્રશ્ન પૂછ્યો છે તો પેસેજમાં પ્યોરલી તમારે શાના પર ફોકસ કરવાનું છે? વેર શું દર્શાવે છે? વેર એ સ્થળ દર્શક છે, જગ્યા દર્શાવે છે. તો આસ્ક અબાઉટ પ્લેસીસ, તો જવાબમાં કોઈ જગ્યાનું નામ જ આવે. હુઝ, હુઝ એટલે કોનું. Whose purse is this? Whose house is this? Ask about possession, માલિકી દર્શાવી છે. હુઝ એટલે કોનું, તો જવાબમાં કોઈ વ્યક્તિનું, તો જેનું હોય તે, એટલે પોઝેશન કોનું છે એના રિગાર્ડિંગ પ્રશ્ન હોય તો આવશે હુઝ. હુ એટલે કોણ, જે હમણાં તમને પહેલા વાત કરી મેં. અને how, how એટલે કેવી રીતે. How means ask about process, manner, કઈ રીતે, પદ્ધતિ અથવા કોઈ રીત પૂછી હોય ત્યારે આપણને હાઉથી પ્રશ્ન પૂછ્યો હશે. એટલે પેરેગ્રાફ એકવાર આખો વાંચી જવાનો, વાંચીને પેન્સિલથી જે કીવર્ડ્સ છે તે અંડરલાઇન કરી દેવાના. પ્રશ્નોની જે સિક્વન્સ છે એ સિક્વન્સમાં જ આન્સર ફાઇન્ડ આઉટ કરવાના, કારણ કે સિક્વન્સમાં જ લગભગ આન્સર્સ આપણને મળતા હોય છે. પ્રશ્નના જવાબને ધ્યાનમાં, ના માર્ક્સને ધ્યાનમાં રાખવાનું. પ્રશ્નનો જવાબ તમારે લખવો છે, એક જ માર્કનો છે તો બે લાઇનથી વધારે જવાબ હોઈ શકે નહીં, તો તમારે એ એ એનું માર્કિંગ જે અલોટમેન્ટ છે એ ધ્યાનમાં રાખીને જવાબ લખવાનો છે. ગ્લોસરી વર્ડ્સ લર્ન કરવાના છે જ્યારે આપણે પાઠ વાંચીએ ત્યારે, જેથી તમને કોઈ મિનિંગ પૂછાય તો તેમાં તમે ઝડપથી જવાબ લખી શકો. બાકી જ્યારે ક્વેશ્ચન આન્સર આવે ત્યારે આવા શબ્દોથી પ્રશ્ન પૂછવામાં આવ્યા હોય ત્યારે એના જવાબમાં આપણને કયો કીવર્ડ જોઈશે તરત જ ખ્યાલ આવી જાય. વેન એટલે સમય, વાય એટલે કારણ, વિચ એટલે આપણી પ્રેફરન્સ દર્શાવે છે, હુમ એટલે કોને, વોટ એટલે શું, વેર એટલે ક્યારે, હુઝ એટલે કોનું, હુ એટલે કોણ અને હાઉ એટલે કેવી રીતે. તો આ તમને મગજમાં ક્લિયર થઈ જવું જોઈએ. હવે વાત આવશે લખવાની રીતની, ગ્રામેટિકલી સાચો જવાબ લખવાની. તો એના માટે જે કાળમાં પ્રશ્ન પૂછ્યો હોય એ જ કાળમાં જવાબ આવે. તો જે કાળમાં પ્રશ્ન પૂછ્યો છે એ કાળમાં જવાબ કેવી રીતે લખવો એના માટે તમારે ટેન્સ સારી રીતે સમજવા પડશે. અને બીજી વાત એ રહી વિદ્યાર્થી મિત્રો, ટેન્સ અને ડબલ્યુએચ ક્વેશ્ચન તો આવી ગયા, સાથે સાથે એક છેલ્લું હતું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, એ પણ તમારે વિડીયો જોવાનું ભૂલવાનું નથી. Thank you, stay connect.